રક્ષાબંધનના પાવન પર્વનો પાવન સંદેશ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. પ્રેમ, ત્યાગ અને સદાચારનો સંદેશ આપનારું પર્વ એટલે રક્ષાબંધન. આ વર્ષે રક્ષાબંધન પર્વ નવ ઓગસ્ટ બે હજાર પચીસ અને શનિવારના રોજ ઉજવવામાં આવશે. રક્ષાબંધન મહોત્સવ, આને શ્રાવણી પૂનમ, રાખડી પૂનમ અને નાળિયેરી પૂનમ પણ કહે છે. ઋષિઓએ બહુ સૂક્ષ્મતાથી વિચાર્યું હશે કે માનવી સંભાવનાઓ કેટલી ઊંચી થઈ શકે છે અને અસાવધાની રહે તો માનવી પતન કેટલું નીચું અને ઊંડું થઈ શકે છે. રક્ષાબંધન મહોત્સવ શોધનારા ઋષિઓને, વેદ ભગવાનનું અમૃત પીનારા, વૈદિક રસનો પ્રચાર પ્રસાર કરનાર અને સમાજમાં વૈદિક અમૃતની સહજ સુલભ ગંગા વહાવનારા બ્રહ્મજ્ઞાની મહાપુરુષોને હું પ્રણામ કરું છું. છે તો એક રાખડીનો દોરો, પરંતુ મોટી મોટી વિકટ પરિસ્થિતિઓથી રક્ષણ કરે છે. પડોશની બહેને જોયું કે પડોશનો ભાઈ જુએ છે, પરંતુ દ્રષ્ટિ થોડી આડી અવળી છે. લીધો એક દોરો અને ભાઈ માનીને એને રાખડી બાંધી દીધી. પડોશની બહેનના ચિત્તમાં પડોશના ભાઈ માટે શુભકામના જાગી અથવા ભાઈએ જ બહેનને રાખડી આપી. યુવક યુવતી કામના શિકાર ન બને, સંયમી જીવન જીવે એ માટે પણ રાખડી પૂનમનો સદુપયોગ બહુ ભારે થઈ શકે છે. રક્ષાબંધનના દિવસે બહેને ભાઈના હાથમાં રાખડી બાંધી કપાળ પર તિલક કર્યું કે મારો ભાઈ ભગવાન શિવની જેમ જ્ઞાન સંયુક્ત જીવે, ત્રિલોચન બને. સાથે બહેન ભાઈને કોઈ મીઠાઈ ખવડાવે છે. બહેનના આ પ્રેમથી શુભ સંકલ્પના તિલક, રાખડીના દોરા તથા મીઠાઈથી ભાઈના ભાવ મધુર થાય છે અને બહેનની સુરક્ષાનો સંકલ્પ પણ એમના ચિત્તમાં ઉઠે છે.
જે બહેને રાખડી બાંધી એ બહેન તો સુરક્ષાની અધિકારી છે જ, પરંતુ પડોશની બહેન પણ આપણી બહેન છે. એની સુરક્ષા કરવાની તક મળે તો ચૂકવી ન જોઈએ. આ જ રક્ષાબંધન પર્વમાં પાવન સંદેશ છે. અને રક્ષાબંધન પર્વની સાથે જોડાયેલી બીજી પણ ઘણી બધી પૌરાણિક કથાઓ છે, તો ચાલો આપણે એ કથા પણ જાણીએ કે મહાભારત કાળમાં એક વખત શ્રી કૃષ્ણના હાથમાંથી રક્ત નીકળ્યું. દ્રૌપદીએ તાત્કાલિક પોતાની સાડીને આછો ભાગ ફાડી એમના હાથમાં બાંધ્યો. શ્રી કૃષ્ણ ભગવાને વચન આપ્યું, જ્યારે પણ તું મુશ્કેલીમાં હશે હું તારી રક્ષા કરીશ. આથી રક્ષાબંધનનો અર્થ ફક્ત ભાઈ બહેન સુધી મર્યાદિત નથી, તે છે રક્ષા આપવાની પ્રતિજ્ઞા. રક્ષાબંધનનો સંદેશ છે સંબંધોમાં વિશ્વાસ, એકબીજાની સુરક્ષા માટે જવાબદારી અને પ્રેમમાં નિસ્વાર્થતા. આ રક્ષાબંધન પર આપણે સૌ કોઈને સુરક્ષા, સન્માન અને પ્રેમ આપવાનો સંકલ્પ કરીએ. ભાઈ બહેનના બંધનને પ્રેમથી નિભાવીએ અને સંબંધોને મજબૂત બનાવીએ. તો અહીંયા રક્ષાબંધન પર્વનો સંદેશ સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક રક્ષાબંધન પર્વ મહાત્મય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.